ડોકરા રૂપોભાઈ બાર વારે મળ્યા તો એ બાજેલા.
બાકી ગયો પગ.
રૂપો ઘણો અળવીતો લાગે.
અરે રૂપાભાઈ, હેઠા બેસી જાઓ, વેદના થાય તમને, વેદના પગમાં લાય ભળે હણકા હવે.
હા, લાઈ પડા કાવા
આજે ખાધું નહીં ખાધું?
ખાતો ખાતો.
ઓહો, જરાઈ લો. અરે રૂપાભાઈ,
હા હા,
આ પગને હાથ કરનાર કોઈ મળ્યો નહીં તમને?
હાજી ભાગી ગયો, હાજી હાજી ભાગી ગયો.
ઓહો, હાથી ભાગી ગયો. મેં કીધું હાથ કરનાર કોઈ નહીં મળ્યો તો હાથી ભાગી ગયો. અરે રૂપાભાઈ, આને કોઈ કાળીગાર નહીં મળ્યો?
હા હા, કાળી કાર બોધે બોધે ને થાકી ગયો.
કાળીગાર નથી કેતો, દવાખાને નહીં ગયા.
લોબુ ની વાણી ઉટડી એકલી વાણી.
અરે એમ નથી કેતો, આ પગને હાથ કરનાર કોઈ મળ્યો નહીં
હા, હાજી જ ભાગી ગયો, હાજી
એમ નથી કેતો, આને ઘડી બેહાડવા વાળો કોઈ નહીં મળ્યો.
ઘડીમાંથી જ ભાગી ગયો.
ઘડી નહીં, હું તમને હું કહું, અને હાંધો કરનાર કોઈ નહીં મળ્યો
હા, હાથામાંથી જ ભાગી ગયો.
એટલે તો કહું ને, જો કોઈ હોત હોય તો કોઈને વાત તો નહીં કરાય.
ઘડીમાંથી પાણી આવે તો મારો
હેઠળ લઈ જા. હા હા, સીધો વહી જા. હા હા હા, તો હું તને હાથ કરી દઉં ખરો, પણ બીજા કોઈને વાત નહીં કરતો.
ના ના ના, ઘણો તાણ તો હિસ્સો.
હા,
હા હા,
કોઈને વાત તો નહીં કરાય,
ના ના, જરા નહીં કરું.
બરાબર? કાંટો જેવી રાખો.
હા હા,
ઓહો, બેહી ગઈ, ઊભો થઈ જા.
બે બે બે. હા,
ઓહો, આ હું લાવ્યો?
આ તો બેગડો, આ તો દૂધ કાઢવા માટે.
ક્યાં ક્યાં ઊંટડીઓ.
હા,
હું તને શું કહેતો, આપણા બાર વાર એ મળ્યા, બરાબર? આપણા રામ રામ તો કરવું પડે કે?
એ રામ રામ.
ઓહો, આ બાર વર્ષથી જંગલમાં ફરતો જંગલ ફૂટ પડી ગયો. અરે રૂપાભાઈ, આપણે હામા હામી મળવાનું હોય.
આમાં
હા, અરે એમ નથી કહેતો રૂપાભાઈ હું, એમ હામા હામી એની લાકડી હેઠી મૂકી દે, આ ગળું નાખી દે.
આપણે તો રામનું નામ લેવાનું હોય, રામનું નામ લેવાનું હોય.
રામનું નામ.
હા, આપણે બાર વર્ષે ભેગા થયા.
હા
આપણે પરંપરાએ જે રામનું નામ લેતા ને એ તને સાંભળે સાંભળે ને?
હા હા, હા હા.
હા, એ એ
મળે રત્ન રૂપો રે વનવ મેળો, મળે રત્ન રૂપો રે બાર વર્ષે તો બે ભેગા થયા હો. રોમનું નોમ લે તારા રૂપો રે, રોમનું નોમ લે તારા રૂપો રે, બાર વર્ષે વેલો.
વાળા કરે હો. એવો એવો માળ કરે રત્નો રૂપો રે, એવો એવો માળ કરે રત્નો રૂપો રે, બાર ભાઈ રે ભેગા થયા હો.
રામ રામ.
હું એમ કહેતો તને.
હા, તમને આવડતું.
હા,
હા.
અરે રૂપાભાઈ,
અરે રતનભાઈ, સાદર પડી ગઈ.
લાવો જંગલમાં બોલાવવાનું તને કામ હું તો એમ કહું તને.
હા, હું કામ પડ્યો મારો?
કામ તો એ પડ્યો કે તારે ભાભીને તારે ઘેર મૂકવા જવાની હે. હા હા,
હાલો.
હું ડખો પડ્યો કેવો?
હા, નકો પડ્યો. અરે પેલા એટલો સોરો કે કે એટલે જા તમારે આઈડી નો આણું કરતા નહીં આવો.
આણું ઓરવા જવાનું. ઓહો, મોટું કામ આવ્યું તો જવું પડે હવે.
મોટું કામ આવ્યું, જવું પડે.
તો લાકડી ગઈ ગઈ આપણા પાસે, જંગલમાં ત્યાં જવું. હાલો
હાલો.
એ આણલો વરવા ધોયે રતન ભાઈ, આણલો વરવા ધોયે રે આણલો વરવા ધોયે રતન ભાઈ, આણલો વરવા ધોયે રે. અરે રૂપાભાઈ, આ હમા કોણ ઉપર હશે તમને ખબર પડે કઈ?
નહીં પડે, નહીં પડે.
નહીં પડે. એ તારે નામે તમે જોવા રૂપાભાઈ ને તમે જોવા. અરે રૂપાભાઈ ઓળખ્યા?
ઓળખી ગયો, ઓળખી ગયો.
કોણ?
અરે આ તો પેલા પોકરણગઢ વાળા અજમેર હતા ને.
ઓહો,
અરે આ તો આપણે પાછું વળી જવું પડે.
તાળો
ની ની બને સારા, ની બને, ની બને.
નહીં પડે. પાછા વળીને ઘેર ધોયા રતનભાઈ, પાછા વળીને ઘેર ધોયા લો. કાઠે રાજુ કાન ધોયા રતનભાઈ, કાઠે રાજુ કાન ધોયા લો.
પ્રધાનજી, આ રાયકાઓ કઈ જતા અને કેમ પાછા વળીને ગયા તેમને હાલના હાજર કરો.
જી મહારાજા. સારું. આજે પરદાન બોલાવે રાયકાઓ આવજો રે. આવો રાજાને દરબાર, પરદાન બોલાવે રાયકાઓ આવજો રે. આજે પરદાન રાયકાઓ ચાલી આવે.
ઓ પ્રધાનજીને પ્રણામ છે.
રાયકાઓને અભિનંદન છે.
કહો રાયકાઓને શા કારણે તેડ્યા?
મહારાજા બોલાવે છે.
મહારાજાને અભિનંદન છે.
રાયકાઓને પ્રણામ છે.
કહો અમે રાયકાઓને શા માટે તેડ્યા?
પ્રધાનજી, આ રાયકાઓને પૂછો કે ગઈકાલે કઈ જતા અને કેમ પાછા વળીને ગયા હતા?
જી મહારાજા. અલે રાયકાઓ, ગઈકાલે કઈ જતા ને કેમ પાછા વળીને ગયા?
હા, આ રસ્તે અમે નીકળ્યા જ નથી.
મહારાજા રાયકાઓ ના પાડે છે, અમે આ રસ્તે નીકળ્યા જ નથી.
પ્રધાનજી, રાયકાઓને કહો કે સાચું બોલશો તો સારું ઇનામ મળશે અને જૂઠું બોલશો તો તારી કોટડી પૂરવામાં આવશે.
હા. અને રાયકાઓ, સાચું બોલશો તો સારું ઇનામ મળશે, જૂઠું બોલશો તો અંધારી કોટડીમાં પૂરવામાં આવશો.
બોલો. અરે રૂપાભાઈ,
હા હકાનભાઈ,
મહારાજાને પ્રધાન કહે છે કે સાચું બોલશો સારું ઇનામ મળશે ને જૂઠું બોલશો તો અંધારી કોટડીમાં પૂરવામાં આવશો.
અરે આપણા સારા કામે જવું હાસુ બોલવું પડે, હાસુ બોલવું પડે.
સાચું બોલવું પડે. અંધારી કોટડીમાં તો એ
અરે નિમાણે મકાન સાસળ ખાઈ જાય
મોકણ અને અરે પ્રધાનજી, અમે ગઈ સંભળાવીએ કે કઈ સંભળાવીએ?
સસળ.
ગઈ સંભળાવો તો આપણે બંને સાંભળશું, અને ગઈ સંભળાવો તો સગળી સકાસા વર્તી, તે માટે ગઈ સંભળાવો.
સારું.
એ આજ
તમને વાંજિયા કહે, આયે વાંજિયા.
તમને ઓજિયા કહે.
અરે જતા રે
મોણો
વારે. અરે સોમા મળા.
રે.